આપને પણ જણાવું, એક લીટર ઘાણીના કપાસિયા તેલના એક લાખ રૂપિયા દેવા તૈયાર છું. મને કે ટોયલેટ સાફ કરવાનો ધંધો ચાલુ કર્યો હોત ને કે બે ટોયલેટ સાફ કરાવવાની મારા વાલા, અને સાફ કરાવ્યા પછી પણ એમ કહેત કે સાહેબ
સડતા નહીં મારા વાલા, નહીં હાવ ગહીન મનાઈએ જ.
આપણી પાસે ઓછામાં ઓછા હાથ બગીચા છે વગર કલતા. આપણે સ્ટોર જ છે વર્ગોનિક ના અમદાવાદમાં
પણ મનીષભાઈ સાંભળો, અહીંયા છે ને આપણે કપાય જ છે.
સ્ટોલ જ છે ઘરના વર્ગોનિક ના.
શોર્ટકટ વાપરો ને એનું આયુષ્ય બહુ ન વધે, બહુ શોર્ટ. વાલા શબ્દ તો અત્યારે તો ઘર ઘર સુધી અને નાના વ્યક્તિથી લઈને મોટા વ્યક્તિઓ સુધી ઘર ઘરમાં વાલા શબ્દ. અને પહેલો બેચ બન્યો ત્યારે એવું ખબર પડી કે જે લોકો એવું કહેતા હતા કે ભાઈ ચાલુ કર ચાલુ કર અમે લઈ લેશું તેલ, એ લોકોને જ તેલ મોંઘું પડ્યું, કારણ કે ઓરિજિનલ વસ્તુ સસ્તી ન હોય. કે રિસ્ક લ્યો ને તો જ બધી શક્યતાઓ છે, રિસ્ક વગર અઘરું.
પાંચ લિટર મોકલાવો મારા વાલા, આ શબ્દોથી ગુજરાતભરમાં ફેમસ થનાર ખેડૂત છે મનીષભાઈ પટેલ, જે આજે આપની સાથે છે. મનીષભાઈ કઈ રીતે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છે? એ ખેડૂતનો દીકરો હોય છે, ગ્રામ્ય વિસ્તારના છોકરાઓ હોય છે, તો તેને શહેરમાં જવું ખૂબ અઘરું પડતું હોય છે અને તેમાં પણ બિઝનેસ કરવો ખૂબ અઘરો હોય છે. તો આજે મનીષભાઈ પાસેથી એ જાણીશું કે કઈ રીતે તે ગુજરાતમાં પોતાનું સિંગતેલ છે તેની એક અલગ ઓળખ બનાવી છે. મનીષભાઈનો કેવો સંઘર્ષ રહ્યો છે, કેવું બચપન રહ્યું છે, આ તમામ મુદ્દે આપણે વાત કરીશું. મનીષભાઈ મારી સાથે છે. નમસ્કાર મનીષભાઈ.
નમસ્કાર. નમસ્કાર.
સર, આમ તો તમે રાજ્યભરમાં ખૂબ ફેમસ છો, અહીંયા પણ આવો છો તો લોકો ઓળખી જ જાય છે કે પાંચ લિટર મોકલાવું મારા વાલા. મનીષભાઈ, સૌપ્રથમ એ શબ્દ સાંભળવો છે કે મારા વાલા શબ્દ ક્યાંથી ઉઠ, કઈ રીતે તમને મનમાં આવ્યું છે કે આ શબ્દ છે તે વજન પડશે?
નમસ્કાર સૌ દર્શક મિત્રોને. મારું મૂળ ગામ ઇટવાયા, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. અને બહુ ફેમિલી બેકગ્રાઉન્ડ કોઈ બિઝનેસનું નથી. અને સંઘર્ષ સંઘર્ષ કરતાં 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 જ્યારે સિંગતેલ બનાવવાની વાત આવી અને એનું જ્યારે બ્રાન્ડિંગ કરવાની વાત આવી, કઈ રીતે માર્કેટિંગ કરશું, અને એનું એક મોટા મોટું માધ્યમ એ હતું કે સોશિયલ મીડિયા પર, કારણ કે આપણી પાસે એવું કોઈ બજેટ નહોતું કે દુકાન દુકાન ઉપર જઈએ, સેલ્સમેન રાખીએ અને આ બધું કરીએ. ત્યારે શરૂઆત કરી ત્યારે સોશિયલ મીડિયા ઉપર ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ ઉપર અમે પોસ્ટ મૂકતા અને એમાં ખાસ એવું કહેતા, કારણ કે નાનપણથી ખેતી સાથે જોડાયેલા અને અમારા સૌરાષ્ટ્રના બે મુખ્ય પાક કહેવાય કપાસ અને મગફળી. કપાસ થાય અને મગફળી થાય. નાનપણથી જોતા આવ્યા છીએ કે કપાસ થયો હોય તો કપાસ લઈ અને કોઈ ઘાણીએ જાય અને કપાસનું ઘાણીનું કપાસિયા તેલ લઈ આવીને ઘરે ખાતા ક્યારેય નથી જોયા. અને લોકો વર્ષોથી મગફળીને ઘાણી ઉપર લઈ જાય અને ઘાણીનું સિંગ તેલ કઢાવતા જોયા છે. છતાંય કપાસિયા તેલનો ડબ્બો સિંગ તેલના ડબ્બાના પ્રાઇસ કરતાં અડધા રૂપિયામાં મળતો હોય તો વારંવાર મનમાં એ ખટક્યા કરતું હતું કે આ કઈ રીતે તેલ બનતું હશે, ક્યાંથી આવતું હશે અને અડધા ભાવમાં કેમ મળતું હશે.
તો એનો સંઘર્ષમાં જ્યારે અમે આ બધી પોસ્ટ કરતા કે ભાઈ કપાસિયા તેલ ન ખવાય, તો લોકો બહુ ગાળો દેતા, કારણ કે જનરલી આપણે એક એવી માનસ રહી છે કે નવી પ્રોડક્ટ કે નવી બ્રાન્ડ કે એવું કોઈ માર્કેટમાં લઈને આવે ને એમાં સંઘર્ષ કરીને આવ્યા હોય ને તો એમને નીચા બતાવવાની અથવા તો નીચા પાડવા નીચા પાડવાની બહુ મહેનતો થતી હોય. ત્યારે લોકો બધી બહુ ગાળો લખતા. ત્યારે અમે એમને કહેતા કે મારા વાલા, આમાં અમે શું ખોટું કર્યું? એ વાલા શબ્દમાં ઉપર એટલી બધું ભાર પડ્યો, એવી લાગણી આવી, એ જે ગાળો દેતા હતા આજે અમારા કસ્ટમરો બની ગયા, અમારું માર્કેટિંગ કરવા માંડ્યા.
સર, આપને રોકીશ, આ શબ્દો બાપા સીતારામને પ્રિય હતા, તો શાયદ ત્યાંથી તો નથી આવ્યા.
વાહ, ના, મને એનો આઈડિયા જ નથી, પણ આ વાલા શબ્દ તો અત્યારે તો ઘર ઘર સુધી અને નાના વ્યક્તિથી લઈને મોટા વ્યક્તિઓ સુધી ઘર ઘરમાં વાલા શબ્દ બોલાય છે, એની અમને બહુ મોટી ખુશી છે.
મનીષભાઈ, આપ એક ખેડૂતના દીકરા છો, તો નાનપણથી આપણે અહીંયા કેવું સંઘર્ષ થયો, મતલબ બાળપણ ક્યાં વિતાવ્યું, ક્યાં અભ્યાસ કર્યો અને કઈ રીતે શરૂઆત થઈ, મતલબ એ દુઃખના દિવસો આવ્યા હશે આપની લાઈફના, જે સંઘર્ષમાંથી આપ બહાર નીકળ્યા છો, આખી વાત કરશો?
દસ વીઘા જમીન એટલે ખીચું ખાલી હતું, પણ સપનાઓ બહુ ઊંચા હતા. કંઈક કરવું છે, કંઈક મેળવવું છે, અને આ એટલે મોટા તેલની માફિયા માર્કેટની અંદર પગ મૂકવો એટલે બહુ નાની વાત નહોતી. કોઈ ફેમિલી બેકગ્રાઉન્ડ વગરે આગળ ભણતા ભણતા હું તો પહેલા ધોરણથી લઈને બારમા ધોરણ સુધી સરકારી શાળામાં ભણ્યો છું. છેલ્લે તો ગવર્મેન્ટે પણ ગવર્મેન્ટની પણ સ્કૂલમાં ભણી અને આગળ આવ્યા. પણ પહેલા દિવસથી નક્કી હતું કે કંઈક નાના નાના દરરોજ સુધારા કરવા છે. એટલે એક વસ્તુ પકડી રાખી, દરરોજ નાના નાના સુધારા કરતા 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 મોટું પરિણામ આવે. આપણે મોટો મોટો કૂદકો નથી મારવો, પણ દરરોજ ઉઠીને એક નાનો સુધારો આપણી કંપનીમાં કે આપણી સ્ટાફમાં કરીએ, જેથી કરીને આપણે આગળ આવીએ. એટલે ઘણા બધા સંઘર્ષો કર્યા છે, ડિલિવરીઓ જાતે કરી છે, જાતે મગફળી પણ ખરીદી છે, જાતે પ્રોડક્શન પણ કર્યું છે, જાતે પેકિંગ પણ કર્યું છે, બધું જ કર્યું છે.
મનીષભાઈ, મિલ ચાલુ કરી એ પહેલાં શું કરતા તમે?
મિલ ચાલુ કરી ત્યારે હું આફ્રિકાની એક કન્ટ્રીમાં કન્સ્ટ્રક્શન કંપનીમાં કામ કરતો હતો. ત્યાં સાત વર્ષ સુધી રહ્યા અને પછી જ્યારે ફરી વખત કોવિડ વખતે ઇન્ડિયા આવવાનું થયું ત્યારે નક્કી કર્યું, અને વર્ષોથી એક તો વસ્તુ હતી કે ભાઈ આપણે મગફળીનું વેચાણ કરી અને કપાસિયા તેલનો ડબ્બો લઈને ખાઈએ એ તો વ્યાજબી નથી. અને મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી હું વિદેશમાં રહ્યો છું, ક્યારેય જગ્યાએ કોઈ જગ્યાએ કપાસિયા તેલ મળતું હોય અથવા તો બીજા રાજ્યોમાં પણ કપાસિયા તેલ મળતું હોય એવું ક્યારેય મારા નજરે આવ્યું નથી. એટલે ગુજરાત કપાસિયા પ્રેમી ઘણી છે, પણ મારી મહેનત સવારે ઉઠીને જ છે કે લોકો કપાસિયા રિફાઇન તેલ છોડતા થાય અને સિંગ તેલ, સોના જેવું સિંગ તેલ, આ સૌરાષ્ટ્રનું, આ ગુજરાતનું આપણું પોતાનું સિંગ તેલ છે, એ તરફ પાછા વળે તો સારું સ્વાસ્થ્ય મળે લોકોને.
સર, ઘણા બધા લોકોને ઈચ્છા હોય છે મિલ ખોલવાની અથવા અન્ય કોઈ કામ કરવાની, પૈસા પૂરતા હોતા નથી. આપે જ્યારે શરૂઆત કરી, કેટલું રોકાણ હતું, કેટલું ટર્નઓવર હતું, જ્યારે આપ તેલ માર્કેટમાં લાવ્યા તો લોકો લઈ લેતા કે શું મહેનત કરવી પડતી?
શરૂઆતમાં તો એવું હતું કે મરણ મૂડી ભેગી કરેલી જ્યારે વિદેશથી પાછા આવ્યા ત્યારે ચાર પાંચ લાખ પાંચેક લાખ રૂપિયા હતા. એમાંથી પાંચ લાખ રૂપિયાના બજેટમાં મશીનરી પણ લેવાની હતી, એમાંથી મગફળી પણ ખરીદવાની હતી અને આખું લેબલિંગ અને પેકેજિંગની બધી વ્યવસ્થા કરવાની હતી. એટલે ઉધારમાં મગફળી શરૂઆતમાં લીધી અને એમના બાકી પૈસાએ એમાંથી એક બેચ બનાવ્યો. અને પહેલો બેચ બન્યો ત્યારે એવું ખબર પડી કે જે લોકો એવું કહેતા હતા કે ભાઈ ચાલુ કર ચાલુ કર અમે લઈ લેશું તેલ, એ લોકોને જ તેલ મોંઘું પડ્યું, કારણ કે ઓરિજિનલ વસ્તુ સસ્તી ન હોય. ત્યારે એમ થયું કે આમને આપણે બ્રાન્ડમાં જવું જ પડશે, બ્રાન્ડિંગ કરવું જ પડશે, કઈ રીતે બ્રાન્ડ કરવી અને લોકો સુધી કઈ રીતે પહોંચાડવી. એટલે શરૂઆતના દિવસોમાં તો ઘણી બ્રાન્ડ વગર તેલ વેચાતું જ નથી, આજે નથી વેચાતું ક્યારેય, એટલે બ્રાન્ડ તો બનાવવી જ પડે.
અચ્છા સર, અત્યારે કેટલી જગ્યા ઉપર આપનું તેલ છે તે જાય છે? કેટલી બ્રાન્ચો છે તે ખુલી છે શહેરોમાં, ગામડાઓમાં?
અમરેલીની અંદર મારું પ્રોડક્શન યુનિટ છે, ત્યાંથી ઉત્તર ગુજરાતમાં એક ડેપો છે, મધ્ય ગુજરાતમાં એક ડેપો છે, દક્ષિણ ગુજરાતમાં એક ડેપો છે, સૌરાષ્ટ્રમાં બે ડેપા છે અને કચ્છની અંદર એક ડેપો છે. ત્યાંથી સો સિટીઓની અંદર સીઓડી, તમારે પેમેન્ટ કરવાની પણ એડવાન્સમાં જરૂર નથી. અમારા જે લગભગ ત્રણસો ને સાઠ પિનકોડ છે ત્યાં સીઓડીમાં તેલ પહોંચે છે. પાંચ લીટર હોય, પંદર લીટર હોય કે પંદર કિલો હોય, ફ્રી હોમ ડિલિવરી છે, કેશ ઓન ડિલિવરી અવેલેબલ છે.
સર, કેટલા ડબ્બાઓનું વેચાણ વાર્ષિક છે?
અત્યારે તેરસો ડબ્બાનું પ્રોડક્શન દરરોજ થાય છે અને તેરસો ડબ્બા જેટલું સેલિંગ પણ થઈ જાય છે. એટલે મહિને એ પ્રમાણે, એટલે દરરોજનું તેરસો ડબ્બાનું ચોવીસ કલાકનું પ્રોડક્શન છે અમારું.
અચ્છા સર, એવા પાંચ મંત્ર ક્યાં છે જે આ ધંધામાં આપણને કામ લાગ્યા છે? મતલબ પાંચ લિટર મોકલાવું મારા વાલા એ તો શબ્દ છે, પરંતુ ઘણા બધા એવા યુવાનો આપણા ગીરના પણ ઈચ્છી રહ્યા છે કે તે પણ આગળ વધે, એવા પાંચ પોઈન્ટ કહેશો જે ધંધામાં તેને આગળ લઈ જાય.
સૌ પ્રથમ લગભગ બધાએ સાંભળ્યું હશે મોટિવેશનલ વિડીયોની અંદર કે બધી જગ્યાએ કે રિસ્ક લ્યો ને તો જ બધી શક્યતાઓ છે, રિસ્ક વગર અઘરું છે બધી વસ્તુ, એટલે રિસ્ક લેવામાં ક્યારેય કોઈ દિવસ ડરવું નહીં, નંબર એક. નંબર બે કે માર્કેટિંગ, પોતે જે પોતે જે ધંધામાંથી રોટલા મળે છે, રોટલા ખાય છે, એ ધંધાનું માર્કેટિંગ કરવામાં કોઈ દિવસ શરમ ન અનુભવવી. હું બહુ બેફિકર કહીશ તમને કે આ તો મેં સિંગતેલનો ધંધો ચાલુ કર્યો, જો મેં ટોયલેટ સાફ કરવાનો ધંધો ચાલુ કર્યો હોત ને તો હું એવી રીલ બનાવત કે બે ટોયલેટ સાફ કરાવવાની મારા વાલા, અને સાફ કરાવ્યા પછી પણ એમ કહેત કે સાહેબ અમારો માણસ જે ટોયલેટ સાફ કરવા આવ્યો હતો એમાં ટોયલેટ કેવું સાફ કર્યું, બરોબર કર્યું, આપનો રિવ્યૂ જરૂરથી આપજો. એટલે કહેવાનો મિનિંગ કે કોઈ દિવસ પોતાના ધંધાની માર્કેટિંગ કરવાની અંદર શરમ ક્યારેય અનુભવવી નહીં. પોતાના સગા સંબંધીઓ વાલા કોઈ પણ હોય અને ગમે તે નજરે જોતા હોય, ગમે તે વાતો કરતા હોય કે પહેલાં ફલાણાનો છોકરો આવી રીતે માર્કેટિંગ કરે, તો એ ધંધો આપણો છે, આપણે એમાંથી રોટલા કમાઈએ છીએ, તો ધંધાની અંદર ક્યારેય માર્કેટિંગ કરવામાં શરમ અનુભવવી નહીં.
સર, આ વિસ્તારમાં ઘણા બધા લોકોને પૂછું છું સિંગ તેલ માટે, એ લોકોનો એક જ જવાબ હોય છે, મોંઘું પડે છે. કહેવાનો મતલબ એનું એવું કહેવું છે કે કપાસિયા તેલ છે એ અમને પરવડે છે, સિંગ તેલ ત્રણ હજારનું છે, મતલબ કે લગભગ શાયદ એક હજાર રૂપિયાનો ફેર પડે છે. આને લઈને આપ શું?
જનરલી સારી વસ્તુ હોય ને, અત્યારે હું સમજુ ત્યાં સુધી આપણે ઘીની, સિંગતેલના સાઈડમાં મૂકીને ઘીની વાત કરીએ કે ઘી બે હજારનું કિલો પણ મળે છે, ત્રણ હજારનું કિલો પણ મળે છે, હજાર રૂપિયાનું કિલો પણ મળે છે અને પાંચસો રૂપિયાનું પણ મળે છે. કોઈ જગ્યાએ ત્રણસો રૂપિયાનું કિલો ઘી પણ મળે છે. તો એ ઓરિજિનલ વસ્તુ ગમે ત્યારે ખાવી હોય તો એ સસ્તી બને નહીં ક્યારેય. આજે મગફળીની વાત કરીએ તો પિસ્તાલીસથી પચાસ કિલો મગફળીની ઘાણી કરીએ ત્યારે એક ડબ્બો તેલ નીકળે, એમાંથી પંદર કિલો તેલ નીકળે, પંદર વીસ કિલો ખોળ નીકળતો હોય, પંદર કિલો ફોફા નીકળે, એમ પંદર કિલો પંદર કિલો આ પચાસ કિલોનું કે પિસ્તાલીસ કિલો ટોટલ થતું હોય. તો એ સસ્તું કઈ રીતે આપવું? એમાં કંઈક કરવું પડે તો સસ્તું અપાય. બાકી તો કેવું છે કે સારી વસ્તુ ક્યારે સસ્તી થાય નહીં. વાત તમે કપાસિયાની કરી, હવે કપાસિયામાં તો કેવું છે કે એ વોશ નીકળતો હોય ને વોશમાંથી પછી રિફાઇન પ્રોસેસ આખી થાય અને એનું કોસ્ટિંગ કઈ રીતે બેસાડતા હોય તો આપણને ખ્યાલ નથી, આપણો સબ્જેક્ટ નથી, આપણો વિષય પણ નથી. પણ હંમેશા પોતાના સ્વાસ્થ્ય માટે આ શરીરની કિંમત કરોડો રૂપિયાથી પણ વધારે આંકી શકાય. હવે એમાં ગમે તે વસ્તુ આપણી ગાડીમાં, ગાડીના એન્જિનમાં આપણે જેવું તેવું ઓઇલ નથી નાખતા મારા વાલા. તો આ આવડું કરોડો રૂપિયાનું શરીર છે, એમાં કેમ સસ્તી વસ્તુ નાખવી?
શું મનીષભાઈ, પરિવર્તન આવ્યું છે?
અમને એવું લાગે છે કે અમે ત્રણ વર્ષથી સખત મહેનત કરીએ છીએ બે પાસા ઉપર કે ખેડૂતોને ફાયદો થાય. એટલે તમે મારા ગમે ત્યારે વિડીયો જોતા હશો, એમાં હું મારું સિંગતેલ લઈ લ્યો એમ નથી કહેતો, સિંગતેલ ખાવ.
યસ યસ
સિંગતેલ ખાશે ને તો ઘણા બધા ફાયદા થશે. એક તો અત્યારે એંસી સોમાંથી એંસી ઘરના ઘરની રસોઈ વિદેશી તેલમાં બને છે. એટલે સવારે તમે ભાખરી કે રોટલીમાં મોણ નાખો ને રિફાઇન તેલનો, કપાસિયા સિવાય કોઈ પણ તેલ હોય, સનફ્લાવર હોય, સોયાબીન હોય કે રાઈસ બ્રાન હોય કે બીજા કોઈ પણ તેલ હોય, તો એ તમે વિદેશ, એ પૈસા વિદેશ જાય છે. તમે સિંગ તેલ ખાવ છો તો એનો ફાયદો પહેલાં તો ખેડૂતોને ફાયદો થાય છે, આપણા ખેડૂતોને પૈસો અહીંયા રહે છે. એટલે અને મોટા મોટો સ્વાસ્થ્યનો છે. તમે કપાસિયા, મારે હું તમને આપને જ જણાવું છું કે મારે એક લાખ લીટર, એક લાખ રૂપિયાનું એક કિલો કપાસિયાનું ઘાણીનું તેલ જોઈએ છે, તમને નહીં મળે ક્યાંય. આપને પણ જણાવું, એક લીટર ઘાણીના કપાસિયા તેલના એક લાખ રૂપિયા દેવા તૈયાર છું, મને ક્યાંય શોધી આપો, જે વસ્તુ પોસિબલ જ નથી.
તો આ મનીષભાઈ હતા જેમણે કહેવું છે કે સિંગતેલ છે તે લોકો છે તેનો આગ્રહ સિંગતેલનો નથી રાખતા. હજુ પણ અનેક લોકો એવા છે જે કપાસિયા તેલ ખરીદી છે, ખાય છે અને તે સ્વાસ્થ્ય સાથે ચેડા ખુદ તે કરી રહ્યા છે, તેના બાળકો સાથે ચેડા કરી રહ્યા છે. મનીષભાઈનું કહેવું એવું પણ છે કે તે સહજ સિંગતેલ લઉં એવો નથી દાવો કરતા, પરંતુ એ અચૂકથી આપને મેસેજ આપે છે કે આપ સિંગતેલ ખાઓ. અને બીજું, આજના યુવા પેઢીને પણ એક મેસેજ આપ્યો છે કે રિસ્ક છે તો જ ધંધો છે. ધન્યવાદ.